તમારા માટે છે ને પ્યોર બનારસી સિલ્કમાં એકદમ નવી ડિઝાઇન અને નવું કલર મેચિંગ લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો, ઓલ ઓવર એકદમ ફેન્સી સાડી રહેવાની છે. આ ટાઈપનું આખું વણાટ કરેલું કામ આવશે, તમને પ્રોપરલી વણાટ દેખાતું હશે. આ ટાઈપના લટકણ આવવાના છે અને આ ટાઈપની આખી ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. આમાં છે ને આપણે ચાર પીસ અલગ અલગ જોવાના છીએ, બ્લાઉઝ પણ જોવાના છે. ત્યાં સુધીમાં વિડીયોમાં નવા છો ને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે સ્ટેપ બાય સ્ટેપ ચારે ચાર પીસ જોવાના છે. બ્લાઉઝની વાત કરીએ ને, એકદમ ડિઝાઇનર અને ફેન્સી બ્લાઉઝ રહેવાનું છે. જો આ ટાઈપનું છે ને બધા પીસમાં બ્લાઉઝ આવશે. આ આ એક પીસ ધ્યાનથી જોઈ લેજો, બધા પીસમાં તમને આ રીતે બ્લાઉઝ નહીં બતાવી શકીએ અમે. ને આ રીતની તમને સ્લીવની બોર્ડર મળવાની છે. તો ચાલો આપણે બીજો કલર પણ જોઈ લેવાનો છે. એના બીજો પીસ તમને બતાવવા જઈ રહ્યા છીએ, જે એકદમ વ્હાઇટ અને પર્પલ કલરના કોમ્બિનેશનમાં આખી સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો, ઓલ ઓવર ફેન્સી સાડી આવશે, બનારસી સિલ્ક આવશે. જે બી કસ્ટમરને ઓનલાઈન ઓર્ડર કરવો હોય ને જલ્દીથી અમારા WhatsApp નંબર ઉપર મોકલી આપજો. જો તમને નીચે નંબર પણ આપેલો છે. એકદમ ડિઝાઇનર વસ્તુ રહેવાનું છે. આમાં છે ને પર્પલ બ્લાઉઝ આવવાનું છે. ચાલો આપણે બીજો કલર પણ જોઈ લઈએ. વાત કરીએ તો રામા અને ગાજરી કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. ફોટા જોતો તો WhatsAppમાં મેસેજ કરજો, ફોટા પણ મળી જવાના છે અને એકદમ રિઝનેબલ રેટમાં રહેવાની છે. શાનદાર એવી એકદમ ફેન્સી ડિઝાઇન આવવાની છે અને એકદમ અત્યારનું નવું કલેક્શન રહેવાનું છે. તમે જોઈ શકો છો, ઓલ ઓવર ફેન્સી સાડી આવશે ને આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ આવવાનું છે. તો ચાલો આપણે ત્રીજો કલર પણ જોઈ લઈએ. જે બી કસ્ટમરને ગમે ને એનો ફોટો પાડવાનું ભૂલતા નહીં. અને છે ને અમારી શોપની ઉપર આવો ને તો જલ્દીથી ફોટો લેતા આવજો. અને છે ને અમારી શોપ ઉપર ફિક્સ રેટનું કામ રહેવાનું છે. ઓલ ઇન્ડિયા ડિલિવરી અવેલેબલ છે, સીઓડી અવેલેબલ નથી. તમારે જો કોઈને પેમેન્ટ કરવું હોય ને તો ઓનલાઈન પેમેન્ટ કરવાનો રહેશે. ને આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, આવજો, નવા વિડીયોમાં મળીએ ફરીથી.